જામનગરનો ભોઈ સમાજ બનાવે છે વિશ્વની સૌથી ઊંચી હોલિકાનો પૂતળો. jamnagar ખાતે ફાગણ સુદ પૂનમના દિવસે ઉજવાશે વિશ્વનો સૌથી મોટો હોલિકા મહોત્સવ. શ્રી ભોઈ જ્ઞાતિ સમસ્ત jamnagar દ્વારા પ્રતિવર્ષની જેમ સનાતન હિન્દુ ધર્મ ગ્રંથમાં દર્શાવેલ વાર્તા ભક્ત પ્રહલાદ અને હોલિકા ફૈબાની કથા આધારિત પ્રતિકૃતિ સ્વરૂપે શ્રી ભોઈ જ્ઞાતિ સમસ્ત jamnagarના વડીલો દ્વારા આજથી ઓગણસિત્તેર વર્ષે પહેલા હોલિકાનું વિશાળ પૂતળું બનાવી સમાજ અને દુનિયાને હિન્દુ ધર્મની શક્તિનો પરિચય કરાવ્યો હતો. એક તરફ ભગવાન વિષ્ણુના પરમ ભક્ત પ્રહલાદ, જ્યારે બીજી તરફ રાક્ષસી માનસિકતા ધરાવતા ભક્ત પ્રહલાદના પિતા હિરણ્યકશ્યપ અને પ્રહલાદના ફૈબા એટલે કે હોલિકા ફૈબા ભક્ત પ્રહલાદને ભગવાન વિષ્ણુની ભક્તિ છોડાવવા અનેક પ્રકારના તર્ક વિતર્ક કરવામાં આવ્યા છે. જેમાંનો એક તર્ક એટલે કે હોલિકા ફૈબાનું દહન અને પ્રહલાદનો આબાદ બચાવ, સાથે જ અસત્ય ઉપર સત્યની જીતનો એક યાદગાર પ્રસંગ.